હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા સાત. મસ્ત નાઈ ધોઈને ફ્રેશ થઈ જાય છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી તો મારા ભાઈને મારા બંને ખેતરમાં જો તો ડીગીબેન વહેલા રોઈ અને એકામાં જતો રહેશે ખેતરમાં હંગાથી. અને મિત્રો, કાલનો વ્લોગ આવ્યો નહીં તો એના માટે માફ કરજો, કારણ કે મિત્રો ફોન અચાનક આપણો ડિસ્પ્લે તૂટી જતી તો આપણો અડધો વ્લોગ શૂટ કરેલો હતો અને પછી અડધા દિવસનો વ્લોગ શૂટ ના થયો, કારણ કે ડિસ્પ્લે તૂટી ગઈ હતી. એટલે તો પછી તરત જ મિત્રો આપણે રિપેર કરાવવા વડનગર જતા રહ્યા અને મસ્ત ફોન રિપેર કરી અને પાછો લાવી દીધો હતો. અને બાકી તો મિત્રો મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે. અને ગુડ ન્યૂઝ એક જ છે, બધાએ હોભળી લીધી છે, કાલના કાલે જ વોર મિત્રો સ્થગિત થઈ ગયું છે, તો બહુ સારું થયું છે. તો ભગવાન માતાજીની દયાથી બધું રેડી થઈ ગયું. બાકી તો મિત્રો ચા નાસ્તો લઈ લીધો છે, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ. વઘારેલો રોટલો આપણો ચા. મિત્રો, અત્યારે સવારમાં વહેલા વહેલા ચા નાસ્તો કરીને જોઈ લો, ડીગો આવી ગયું છે એકામાં હેતરમાં. શેમ આવ્યો ભાઈ? કોડો છોકરો સૂતો તો હોય જો જો શેમ આવ્યો? હા
પપ્પા પપ્પા, આ તારો ફેરજો.
હા કે ગુડ મોર્નિંગ.
તારો તારો ગુમાની જય માતાજી.
સારું કે ગુડ મોર્નિંગ મિત્રો,
મિત્રો મિત્રો,
હું એતામાં આવ્યો છું.
હું છું મારી ગાડી એકામો
બાલીય કાચી એ કામો ગે આમ આમ ઘેર જાઉં છું
અમુ ઘેર જાઉં છું.
બાકમાં.
બાયકોમ.
તાતા. તો મિત્રો ઈંડોના લાકડો ખંચેરવા આવ્યો તો વહેલા વહેલા ઉઠીને રોઈને અંકાત થઈ જતી એ કામ. અને રાતે વરસાદના પલળીએ જશે ઈંડા. રાત અમે જઈએ ઘેર કે ગે ગે.
અમ્મા ગાડી ખુલે.
મિત્રો ડીગીન બે ઘેર આવી ગયો હતો અને અત્યારે વાગ્યા છે સાડા નવ. અને ફરી પાછો મિત્રો મારા ભાઈનો મારા બોનનો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે. તો હવે ચા નાસ્તો લઈ અને ચા નાસ્તો આપવા જઈએ છે. બાકી તો ડીજે વાગે છે એટલે મિત્રો કોપીરાઇટનો ઇસ્યુ રહે તો જલ્દીથી આ કટ પૂરો કરીએ. ડીગી નાચજે, ડીજે વાગે. આહા આહા આહા,
આ બધા દેખો બધા.
ભરાઈ દે, હાલે ભરાઈ દે. લે અરે તમે પકડી લે. હળો. તો મિત્રો સીધા જ ખેતરમાં જઈને મળી.
જે લેતો હોય લઈ લ્યો.
તાર ખાવાનો જ નાસ્તો.
ઓહો,
મારો છોકરો વગડાયો તો ને તે નાસ્તો ખાવાનો.
લે
લે બેટા, ખો
લે કે
ખો બેહીન લે.
મનુલ
ભરી લીધું છે.
બઈ ગે ભાઈ, હાલ દે.
મેલ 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 એટલે ભૂલ.
હા, એટલે બેહીન ખા, એટલે બેહીન.
ઢોળાયું.
જો આપણાના અડુના.
તો મિત્રો, ચા નાસ્તો હાલ લીધો, હવે ચા નાસ્તો કરાવી દઈએ. ઈંડા લીલાસમનું કારા મેચ થઈ ગયા, વરસાદ પડ્યો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર, સાડા દસના અગિયારની વચ્ચે ટાઈમ થયો છે. અને મિત્રો, જોગમાયા ટાઈગરના શૂટિંગમાં રજા છે, એટલે અચાનક તાત્કાલિક આપણા નવી ચેનલના શૂટિંગની ગોઠવણી થઈ ગઈ છે. અને રાજુ કાકો આવી ગયા છે, મોમો આવી ગયા છે, હું આવી ગયો, બધા ભાઈઓ આવી ગયા છે. અને મિત્રો, વિડીયોનું શૂટિંગની શરૂઆત કરી નાખી છે. તડકો આજે બહુ વધારે છે, બાકી તો આખી ટીમ ત્યાં જાય છે, જોઈ લે. મિત્રો, વિડીયો શૂટિંગની શરૂઆત કરીએ છીએ. આજે લગભગ ચેલેન્જ વિડીયોનું શૂટિંગ થશે, કોમેડી વિડીયોનું શૂટિંગ થશે, સામાજિક વિડીયોનું શૂટિંગ થશે. એટલે વધારે તો નહીં કહેતા, પણ આખો દિવસ આપણું શૂટિંગનું કામકાજ ચાલુ રહેશે મિત્રો. તો બાકી તો મમા એવાનું શૂટિંગ ચાલુ થાય એટલે એકાદ બે કટ બતાવીએ, ચેલેન્જ વિડીયોનું શૂટિંગ ચાલુ થાય એટલે બતાવીએ.
બધા હગા હેતરામાં જ રહેવાવાળા છે.
ભલે હેતરામ રહે છે કે ગમે તો રહે છે, અવસર કેવો કર્યો કે એક નંબર ને.
આ અવસર જબરો કર્યો હો, એક નંબર કર્યો.
અને આપણા વાળા ખરા ને ઠાઠ ઘણો કરે છે, પણ મૂળિયો કેટલા બારું છે અવસરમાં ખબર છે?
હા,
જમણવાર હારો નહીં કરતા એટલે મને ગમતું નહીં.
લાખ રૂપિયાની વાત કરી.
તાને પછી આ કોમી નહીં આઈટમ તો એના જ છે આપડે મોહનથાળ, દાળ ભાત અને પૂરી.
કોક ના કોક તો ખોમી રહી જ હોય. હા હા
અને જોજે હોય કણ જોજે બીજો ઠાઠ નતો પણ જમણવારમાં કેટલું હતું, આઈટમ ભૂલી ગયો તું.
ખરા, પણ તમારા
તો પેલો આટલું બધું મંગાવ્યું છે એટલે લોકેટમાં બેસીને જતો તો નહીં રહેવાનો ને.
મારે એવું જ થયું તું. હા, તમને તો આ મશ્કરીઓ તાળી કોઈ ઉકલતું જ નહીં. લોકેટમાં બેહવાની વાત નહીં કરતો. આ હાથે પહેરવાના હું તો નહીં, નવી ફેશન આવી લોકેટ. પેલા આપણા વખત તો ટૂંપિયા હતા.
પણ તારે મૂર્ખા જેવો છે કે વેવાઈને કહેવાય ના કે હું તો કોઈ દુકાન લઈને નહીં બેઠ્યો.
અલ્યા કીધું મેં કો મારા ટૂંપિયો છે અને કળું છે, કે મારો ઓળખ્યો કે વેચવો તો વેચી મારો.
આ તો બધું કે આટલું બધું ના લાવું કે મોણા ટૂંપીઓ ખાવો પડે છે.
પાવર તો જબરો છે.
ઠાઠમાં તૂટી જતા હશે.
આલા બે વખત લાગુ પડ્યા. પેલા એક જણો ઉતારો ને પછી બીજો ઉતારો. લે તમે
તમને શું ચિંતા છે?
રેડી.
અલ્યા વેવાઈ ઉભા તો રહો.
હેડો હેડો શંભુજી હેડો.
અલ્યા જનાજી, તમારે ઘેર રોટલા ખવડાવવાના છે.
અરે મારા ઘેર ખવડાવ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે બે અને શૂટિંગ ચાલુ જ છે, કારણ કે આજે આખો દિવસ શૂટિંગનું પ્લાનિંગ છે મિત્રો.
સવારના બે વિડીયોનું શૂટિંગ થઈ ગયું છે, કોમેડી વિડીયોનું. મિત્રો, હવે ખરા ને ચેલેન્જિંગ વિડીયો ચાલુ થાય છે ચેલેન્જના, તો બધી સાધન સામગ્રી લાવવાની છે. તો આ વિડીયોનો એન્ડ થઈ જાય પછી બધું લાવી દઈએ અને કયા કયા ચેલેન્જ વિડીયો ચાલુ થાય છે એ તમને બનાવીએ. બાકી તો મિત્રો હજી જમવા જ્યાં નહીં, સવારના ભૂસ્યા છીએ, તો કોઈક પહેલાં લાવીને નાસ્તો કરી લઈએ અને પછી શૂટિંગ કન્ટિન્યુ કરી દઈએ. તો મિત્રો, શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે અને ચેલેન્જ વિડીયોની શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ચાર અને હવે શૂટિંગ પૂરું થયું છે. સવારે દસ વાગ્યાના આવ્યા હતા મિત્રો, તો વાયના વાયકણીએ શૂટિંગ કર્યું અને કેરીના રસની અને કોથળા કૂદની ચેલેન્જ ને એવું બધું હતું. તો મિત્રો, આટલો બધો લાંબો ટાઈમ થઈ ગયો, તો રસને એવું પીધું એટલે પાછો ભૂખ તો મરી જઈ હતી. બાકી તો બધા મિત્રો હવે કપડાં બધા ચેન્જ કરીએ છીએ અને હોજ પડી જશે ફાઇનલ. તો અમે અમે નીકળવાનું કરીએ છીએ ઘરે, તો ઘરે જઈ પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે પાંચ અને હવે ઘરે પહોંચ્યા છીએ મિત્રો. બપોરનું જમવાનું એ નહોતું જમ્યા અને આખો દિવસ શૂટિંગ કર્યું. બાકી તો ડીગુ મને બાળીને ખુશ થઈ ગયું છે. હા, ટાવર નહીં આવતું તે શું કરું હું? ટાવર ના ખ્યાલ નવું. હા, આખો દાડો ફોન જોયો છે એટલે મિત્રો હવે નેટ પૂરું થઈ ગયું છે એટલે બંધ થઈ ગયું, એટલે કે ટાવર નહીં આવતું. મૂકી દો. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે ઘરમાં, તો સરસ ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે અને ચવાણું લઈ લીધું છે મિક્સ તીખું અને મીઠું. બાકી ડીગું તો ઊંઘી ફોન જોવો છે. મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે છ અને આપણા વચમાં પાણી ખાલી થઈ ગયું છે, બોર ચાલુ કરે પાણી ભરવા માટે. બાકી તો મિત્રો મસ્ત હોજ પડવાની તૈયારીમાં છે. છ વાગ્યા છે મિત્રો. અલ્યા ડીગુ આવી ગયું. હું ચડ્યો તો મિત્રો આટલે ગિલોડી જોવા માટે. આ છે આપણો ગિલોડીનો વેલો, દેખાતો હોય તો કદાચ. આખી લેબડી ઉપર આખી લેબડી ઉપર ફેલોણેલો હ. તો મિત્રો લેબડી ઉપર ચડી અને પછી જોયું કે પોણી નહીં તો આપણે બોર ચાલુ કરી દીધો. તેડી લઉં ભાઈ. તો મિત્રો થોડી ઘણી ગિલોડી પાડી લઈએ ચેક કરવા માટે.
ગોડી છે તાણા બધું હઈ રહી હતી. આ ગોડી છે જો.
બાલી ગોવાડી બાકી
મારી ગાડી.
તમે ડાયો પાછો છો તે તે ડાયો હો?
ડીગુ ગોડું છોકરું હ. બાલીને કહે કે બાલી ગોવાડી.
છોકન જવાનું ભાઈ આપણે આપણે છોકન જવાનું. હા
દૂધ ભરાય પેલ ભરાઈ નથી દૂધ. તું જો
હા,
પેલ દૂધ ભરાઈ ન એને જુદું કેન ભરાઈ
આ ડીગીને દૂધ ભરાવી કે હેડો પપ્પા દૂધ ભરાવા. દૂધની બહેણી તો પડી રહી હે.
બોલ ગયેલા.
ભાઈ ગયો પગ, ભાઈ ગયો હાચું કે હાય હાય તાન લોચો માર્યો હે. તો મિત્રો રિંકા એવાન મસ્ત પાયા ગોડી કાઢે, ઘર અમુ ચણતર લેવાની તૈયારીમાં છે. બાકી તો અત્યારે વાગ્યા છે મસ્ત સાડા છ અને સુરજ દાદા તો મિત્રો વાદળોમાં પેસી જાય. જોઈ લે, હું સુરજ દાદા જોવા માટે જ આવ્યો હતો સ્પેશિયલી. લાલ લાલ કિરણો બહાર નીકળે છે. અને મિત્રો આપણો થઈ ગયો છે દૂધ ભરાવા જવાનો ટાઈમ, તો હવે નીકળીએ દૂધ ભરાઈને પછી સીધા મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાત અને જોઈ લ્યો, બાકી તો વાતાવરણ ખતરનાક બની ગયું છે મિત્રો. વરસાદ આવે વાતાવરણનું તો શું છે કોઈ ખબર જ પડતી નહીં મિત્રો. પવન ખૂબ ચાલુ થઈ ગયો, જોઈ લો મિત્રો. આપણે હવે રાગે રાગે ચેરાપુંજી જેવું થઈ ગયું, બારે માસ વરસાદ રોજ. સવારથી બપોર સુધી ખતરનાક તડકો પડે અને પછી બપોર પછી હોજ પડવાનું થાય છ થી સાતનો ટાઈમ. એટલે મિત્રો આવું વાયરો અને વરસાદને એવું ચાલુ થઈ જાય છે. બાકી તો દૂધ ભરાઈને ઘરે આવી જાય છીએ, ઠંડો ઠંડો પવન આવે છે અને આખા દાડાના ગરમીના શૂટિંગ કરીને તપી જાય છીએ. તો મિત્રો ખાલી લટાર મારવા નીકળ્યા છીએ, બાકી તો હવે જઈએ મસ્ત ઘરે. જોઈ લો મિત્રો મસ્ત વાતાવરણ થઈ ગયું છે. તો જોઈ લો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા સાત ને અત્યારે સાડા આઠ અને અચાનક વાતાવરણને પલટો મારી લીધો. વીજળી ખતરનાક થાય છે, પવને જોરદાર આવે. જોઈ લો મિત્રો, તમારા બાજુ કમેન્ટ કરી દેજો કે રાતે કેટલો વરસાદ આવ્યો. જોઈ લો મિત્રો, બાકી તો વાયરો ખતરનાક ચાલુ છે, આખા નાખા લેબડા દરરોજી જાય છે. તો મિત્રો આપણે જમવાનું બાકી છે, અમુક મસ્ત ટાઈમ થાય એટલે જમી લઈએ. બાકી તો ચાંદા મામા ક્લિયર દેખાય છે પણ વાદળો આજુબાજુ છે. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા આઠ અને મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. તો મિત્રો મસ્ત જમી લઈએ. બાકી તો પવન ને વાવાઝોડું બધું જે ચાલુ હતું ને ચાલુ જ છે. ડીગી ખાવાનું નહીં, ખાવાનું નહીં ભાઈ, ખાધું? સારું હેડો તા. તો મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે ચોળોનું અને ડેટીનું મિક્સ શાક છે કોરું મોરું. ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે. મિત્રો, આમાં છે દૂધ. તો ફટોફટ જમી લઈએ અને ખીચડી છે, જમીન પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા નવ અને જોઈ લો, વરસાદ ખતરનાક ચાલુ થઈ ગયો છે. અમાર પાણીનો બંબોય બોલે છે ને અમાર બોરની લાઇટ છે, તો મિત્રો લાઇટ એ જતી રહી છે. જોઈએ હવે શું થાય, કેટલા વાગે. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે, પણ જમીન મિત્રો લાઇટ તો છે નહીં, બોર ઉપર જવાયું નહીં, તો બેઠા બેઠા એડિટિંગનું કામકાજ પૂરું કરી દઈએ. વીજળી ખતરનાક થાય છે અને વરસાદે જબરજસ્ત આવે છે. એ ડીગુ, એ ડીગુ, શું થયું ભાઈ? શું થયું ભાઈ? વરસાદ આવ્યો? તો મિત્રો, તમને મારી ચેનલના બ્લોગ, મારી વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.